પ્રધાનમંત્રી મોદી ગુજરાતમાં હતા, એક પછી એક યોજનાઓના લોકાર્પણ, આવનારા ભવિષ્યના વાયદાઓ થઈ રહ્યા હતા. વાળીનાથમાં તો તમે વટ પાડી દીધો, એ રીતે ફરી એકવાર પ્રધાનમંત્રી મોદી પોતાના વતન મહેસાણા જિલ્લા સાથે એક જોડાણ બેસાડી રહ્યા હતા. ભારતીય જનતા પાર્ટીમાં એક પછી એક પ્રવેશ કાર્યક્રમો ચાલુ છે અને બીજી બાજુ કોંગ્રેસ અને આમ આદમી પાર્ટી ભયાનક રીતે, જેમ પેલી બે બિલાડી રોટલા માટે ઝઘડતી હતી અને એક વાંદરો બાજુમાં બેસીને તમાશો જોતો હતો, એની એ જ વાર્તા ગુજરાતની રાજનીતિમાં રિપીટ થઈ રહી હતી. નમસ્કાર, આપની સાથે હું Devanshi. આ વખતે રોટલો એ ભરૂચ અને ભાવનગર વિધાનસભા લોકસભા સીટ છે અને આ લોકસભા સીટ પર લડનારી બે બિલ્લીઓમાં કોંગ્રેસ અને આમ આદમી પાર્ટી છે. આ માત્ર ઉદાહરણ આપવા માટે કહેવામાં આવેલા શબ્દો છે, કોઈ રાજનૈતિક પક્ષની સરખામણી અમે કોઈની સાથે નથી કરી રહ્યા. જૂની વાતને સાંકળીને એવું કહેવા માંગીએ છીએ. આવું કહેવું જરૂરી છે. વિડીયોમાં જ્યારે બોલીએ ત્યારે પહેલાં જ સ્પષ્ટતા કરી દેવાની, એટલે આગળ કોઈ વાત ન થાય એની. ખેર, ભરૂચ લોકસભા પર સૌથી વધારે સંગ્રામ શરૂ થયો જ્યારે આમ આદમી પાર્ટીએ સૂત્રોના આધારે બ્રેકિંગ મીડિયાને આપ્યા. એમણે પોતાના દરેક મીડિયા ગ્રુપમાં એવા સમાચાર સૂત્રોના આધારે મોકલ્યા કે દિલ્હીમાં ગઠબંધનની ફોર્મ્યુલા પર કામ થઈ ગયું છે, 4 લોકસભા બેઠક આમ આદમી પાર્ટી લડશે, 3 બેઠકો અમે કોંગ્રેસને આપીએ છીએ, કોંગ્રેસ એના પર લડશે. ઇન્ડિયા ગઠબંધનની દિલ્હી માટે સહમતિ સધાઈ છે, ગુજરાતમાં અમને 2 લોકસભા સીટ મળી શકે છે. ઇન્ડિયા ગઠબંધનમાં ઉપરથી જે કોંગ્રેસના આલાકમાને હાઈકમાન્ડે નક્કી કરવાનું છે એ ઓલમોસ્ટ નક્કી છે કે ભરૂચ અને ભાવનગર સીટ ગુજરાતની કોંગ્રેસ એ ગુજરાતની આમ આદમી પાર્ટીને લડવા માટે આપી દેશે. આમ આદમી પાર્ટી પહેલેથી જ 2 ઉમેદવારોની ઘોષણા ત્યાં કરી દીધી છે. ભરૂચ લોકસભા બેઠક પર ચૈતર વસાવાનું, ભાવનગર લોકસભા બેઠક પર ઉમેશ મકવાણાનું નામ જાહેર કરી દેવામાં આવ્યું છે. ચૈતર વસાવા વિશે બધાને બધી ખબર છે. ભાવનગર સીટ વિશે એકદમ સંક્ષિપ્તમાં સમજીએ. ભાવનગરની 7 વિધાનસભામાંથી માત્ર એક એટલે કે બોટાદ વિધાનસભા પર આમ આદમી પાર્ટી ચૂંટાઈને આવી. કોંગ્રેસ ત્યાં શૂન્ય છે, એક પણ બેઠક પર કોંગ્રેસ ચૂંટાઈ નથી શકી. કોળી સમાજમાંથી આવે છે ઉમેશ મકવાણા. એ સિવાય કોળી સમાજનું જે માંધાતા ગ્રુપ છે, રાજુભાઈ અને એમના દીકરા અને બાકીના બધા લોકો એ પણ આમ આદમી પાર્ટીમાં જોડાયેલા છે. ક્ષત્રિયો પણ જો સાથ આપે, પાટીદાર વોટ પણ મળે, બાકીના થોડા બ્રાહ્મણ વોટ પણ મળે તો ઘણી બધી અસર થઈ શકે છે. સંભવતઃ ભાવનગરમાં જો ઇન્ડિયા ગઠબંધન ચૂંટણી લડે છે તો ઉમેશ મકવાણાને મનસુખ માંડવિયાની સામે, કે જે કેન્દ્રીય મંત્રી છે, કેન્દ્રીય આરોગ્ય મંત્રી છે, એમની સામે ચૂંટણી લડવાનો વારો આવી શકે છે. એમને રાજ્યસભામાં રિપીટ નથી કર્યા. લોકસભા લડાવશે ભારતીય જનતા પાર્ટી અને એ લોકસભા ભાવનગરની લોકસભા બેઠક હોઈ શકે છે. જંગ રસપ્રદ બનવાનો છે. સાવ એકતરફી ચૂંટણીઓ થઈ જશે અમુક લોકસભા બેઠક પર એવું પ્રાથમિક દ્રષ્ટિએ નથી લાગતું, પણ એ બહુ જ ઓછી 2-3 જૂજ લોકસભા બેઠક એવી છે કે જ્યાં ચિત્ર થોડું પણ ઘણું પણ રસપ્રદ બનવા જઈ રહ્યું છે. એ ચિત્ર રસપ્રદ તો જ બને જો આમ આદમી પાર્ટી અને કોંગ્રેસનું ગઠબંધન થાય. હવે આ ગઠબંધનની વાત જેવી ભરૂચમાં થઈ એ વાત હજી ખાલી વાત જ હતી, એ વાત અફવા પણ હોઈ શકે, એ વાત સૂત્રોના આધારે આમ આદમી પાર્ટીએ વહેતા કરેલા સમાચાર હતા. પણ કોંગ્રેસના નેતાઓની તમે જે ધીરજ છે એ કેટલી ભયાનક રીતે ઓછી છે એનું પરિણામ જુઓ તો ફૈઝલ પટેલે સીધા કહી દીધું, કોણ ચૈતર વસાવા, હું તો ઓળખતો જ નથી, એમને અહીંયા કોણ ઓળખે છે? આ રીતે જ્યારે કહેવા માંગતા હતા ત્યારે એ આંખે પાટો બાંધી રહ્યા છે. જો ફૈઝલ પટેલ ભરૂચ લોકસભા એમનો પરિવાર લડવા માંગે છે, જો એ અહેમદ પટેલના દીકરા છે અને એ ક્ષેત્રમાંથી આવી રહ્યા છે, તો એમને ખબર જ હોવી જોઈએ કે ડેડિયાપાડાના ધારાસભ્ય ચૈતર વસાવા કોણ છે અને એમની લોકપ્રિયતાની વર્તમાન પરિસ્થિતિ શું છે. તો કોણ ચૈતર વસાવા એ માત્ર અતિ આત્મવિશ્વાસ છે, બીજું કશું જ નથી. પણ સાથે સાથે ન માત્ર ફૈઝલ પટેલ, મુમતાઝ પટેલ, એ સિવાય કોંગ્રેસના મોટા ભાગના ત્યાંના નેતાઓએ પ્રતિકાર દર્શાવ્યો અને કોંગ્રેસના હાઈકમાન્ડને ત્યાં સુધી કહી દીધું કે જો તમે આ નિર્ણય કરશો તો અમે પ્રચાર નહીં કરીએ. કોંગ્રેસમાં પહેલેથી આ જ પ્રશ્ન છે. તમે તમારા મંતવ્યો મૂકી શકો છો, પણ એકવાર જ્યારે નિર્ણય લેવાઈ જાય ત્યારે તો ઉપરથી જે વાત કહેવામાં આવે એ માનવી એ દરેક કાર્યકર્તાઓ માટે એ એમનું બંધનરૂપ હોવું જોઈએ. કોંગ્રેસ અને સ્વતંત્રતા કહે છે, એ પક્ષમાંથી સ્વતંત્રતા અને પ્રતિકાર ક્યારે સ્વચ્છંદતા અને પછી પક્ષનો જ બહિષ્કાર બની જાય છે એ કોંગ્રેસ પક્ષને આજ દિન સુધી એનો જોડ તોડ મળ્યો નથી. તમે જે સ્વતંત્રતાની વાતો કરો છો એ સ્વતંત્રતાના નામ પર જે તે સમયે કોંગ્રેસ ઓ અને આઈ બની ચૂક્યા છે. એના પછી તો કોંગ્રેસ વારંવાર તૂટી છે અને વિખેરાઈ છે. કોઈ રીતના બંધનમાં શું કામ બંધાવવું જોઈએ એ વાત તમે પક્ષના સિવાય બહાર રહીને વિચારો છો તો તમે સાચા છો, પણ જો તમારે પક્ષ ચલાવવો છે તો તમારે એ માનવું પડે કે તમારા નિર્ણયને હજુ તો નિર્ણય લેતા પહેલાં આવો નિર્ણય લેવાશે એવી વાતને પણ કાર્યકર્તાઓ આટલી ભયાનક રીતે એનો પ્રતિકાર કરી રહ્યા છે તો બાકીની પરિસ્થિતિ શું હોઈ શકે? મુમતાઝ પટેલ સાથે અમે ફોન પર વાત કરી ત્યારે એમણે તો કહી દીધું કે ભાઈ હું તો પ્રચાર જ નહીં કરું જો ચૈતર વસાવાની વાત આવે છે તો. ફૈઝલ પટેલ સાથે પણ બાકીના ઘણા પત્રકારોએ વાત કરી છે, એ પણ બહુ વિસ્તારથી કહી રહ્યા હતા. એમાંથી એક શબ્દ એ પણ બોલ્યા એ કે આ અહેમદ પટેલની સીટ છે. કમનસીબે અહેમદ પટેલની કે કોંગ્રેસની સીટ રહી જ નથી. ત્યાં છેલ્લી 7 ટર્મથી ભારતીય જનતા પાર્ટીના સાંસદ સભ્ય મનસુખ વસાવા ચૂંટાતા આવ્યા છે. કોંગ્રેસ કહી રહી છે કે અમે એ સીટ જીતી શકવા માટે સક્ષમ છીએ, કોંગ્રેસ ભરૂચ જીતી શકે એમ છે. કોંગ્રેસ પક્ષે એ જવાબ આપવો પડશે કે જ્યારે અહેમદ પટેલ હતા, જ્યારે અહેમદ પટેલનું વર્ચસ્વ અને પ્રભુત્વ એ મુમતાઝ પટેલ કે ફૈઝલ પટેલ બંને કરતાં વધારે હતું, તો ત્યારે પણ ભરૂચ લોકસભા સીટ કેમ ન જીતી શક્યો કોંગ્રેસ પક્ષ? એમની પાસે તો આટલી બધી એવી સાનુકૂળ પરિસ્થિતિઓ ઘણી બધી હતી. નરેન્દ્ર મોદી નામની વેવ તો 2014માં આવી, એની પહેલાંની લોકસભા ચૂંટણીઓ પણ નથી જીતી શકી કોંગ્રેસ. ના છોટુ વસાવાને ત્રીજા ફેક્ટર તરીકે ઉભરતા એ લોકો રોકી શક્યા છે અને એટલા જ માટે ભરૂચ લોકસભા કોંગ્રેસ કે આમ આદમી પાર્ટી કોઈના માટે મલાઈ જેવી બેઠક નથી. ભરૂચ લોકસભા એ ભારતીય જનતા પાર્ટીનો ગઢ છે અને એ ગઢ મનસુખ વસાવા અને ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓએ બનાવેલો ગઢ છે.
અચાનક સપનામાં આવ્યું ને બધા લોકોએ વોટ આપી દીધા એવું નથી. તમે ભરૂચની આબાદી સમજો, એનું સમીકરણ સમજો. આદિવાસી વોટ બહુ જ વધારે છે ત્યાં, મુસલમાન વોટની સારી એવી સંખ્યા છે ત્યાં, દલિત વોટ છે. કોંગ્રેસ જે માને છે કે આ બધી અમારી વોટ બેંક છે, એ બધી વોટ બેંક ત્યાં છે અને છતાંય ત્યાં કોંગ્રેસ વર્ષોથી લોકસભા બેઠક નથી જીતી રહી. તો એનો મતલબ એ છે કે કોંગ્રેસ ત્યાં પહોંચી જ નથી શકી એના મૂળમાં ત્યાં સુધી. કેમ કે એના મૂળમાં એટલે સુધી પહોંચી હોત તો પરિસ્થિતિઓ અલગ હોત. અહેમદ પટેલ ખૂબ સરસ નેતા રહ્યા, ઉમદા નેતા રહ્યા. ભરૂચમાં એમણે હંમેશા ભરૂચના લોકો માટે ઘણું કામ કર્યું. ગુજરાત કોંગ્રેસનું અને ગુજરાતીઓ પણ જ્યારે કોંગ્રેસની સરકાર હતી ને દિલ્હીમાં જતા તો એમને બહુ સારું લાગતું, કમ્ફર્ટ લાગતું. એ બધું સરસ કર્યું, પણ ભરૂચ લોકસભાએ કોંગ્રેસને નથી જીતાડી શકાયા. અને એટલે જ કોંગ્રેસ જો જીતી શકી હોત તો કદાચ દરેકને કહેવાનો દાવો હતો કે એ કોંગ્રેસની સીટ છે, નિર્ણય કોંગ્રેસના પક્ષે કરવાનો છે. શક્તિસિંહ ગોહિલે કહ્યું કે અમે અમારો જવાબ આપી દીધો છે, અમે અમારું સ્ટ્રોંગ રેકમેન્ડેશન આપ્યું છે. રેકમેન્ડેશન એટલે ભલામણ નથી કરી, પણ એમણે કહ્યું કે અમારી પ્રતિક્રિયા અમે આપી દીધી છે. એમણે એવો ફોડ નથી પાડ્યો કે એ પક્ષમાં છે ગઠબંધનના કે વિરોધમાં, પણ એમની વાત પરથી એટલું સમજાઈ રહ્યું છે કે એ પક્ષમાં નથી ગઠબંધનના. એ એવું બિલકુલ નથી ઈચ્છતા કે ગુજરાતમાં આમ આદમી પાર્ટી અને કોંગ્રેસનું ગઠબંધન થાય. જો આ પ્રશ્ન જ્યારે શક્તિસિંહ ગોહિલનો અમે હમણાં જ જે ઇન્ટરવ્યૂ કર્યો, એ આખો ઇન્ટરવ્યૂ પણ તમે જોઈ શકો છો અમારી ચેનલ પર. અને મને એવો વિશ્વાસ છે કે તમારા મનમાં ગુજરાત કોંગ્રેસને લઈને જેટલા પ્રશ્નો છે એ બધાનો જવાબ તમને એમાં મળી શકે છે. તો એમાં અમે જ્યારે એમને ગઠબંધનને લઈને પણ પ્રશ્ન કર્યો ત્યારે એમણે જે વાતો કરી હતી તો એ પ્રશ્નની શરૂઆત જ એ રીતે હતી કે 5 લાખની બહુમતી લાવવામાં આમ આદમી પાર્ટી અને કોંગ્રેસ કેવી રીતે ભાજપને મદદ કરશે? કેમ કે જો ગઠબંધન નથી થતું તો સ્થિતિ સ્પષ્ટ છે, ભારતીય જનતા પાર્ટી પોતાનો લક્ષ્યાંક મલાઈની જેમ પૂરો કરી શકે એમ છે. કેમ કે એક સાથે બહુ જ બધા લોકો લડતા હોય, એક ચોક્કસ પ્રકારની વોટ બેંક ભલે એ 60% હોય, એમાં 4 ભાગ પડે છે તો એ વધારે આવતી નથી બધાના હિસ્સામાં. 15-15% 4 લોકોમાં વહેંચાઈ જાય તો બાકીના 40% જેને મળે એ જીતી જાય. બહુ સરળ આ ગણિત છે. પરંતુ આજે પ્રતિક્રિયાઓ ઘણી બધી સામે આવી છે. મુમતાઝ પટેલ સાથેનો ફોન પરનો સંવાદ, ઈસુદાન ગઢવીએ શું કહ્યું, એમની સાથે પણ ફોન પર જ વાત થઈ હતી, એ રેકોર્ડ કર્યું છે. અને એકદમ સંક્ષિપ્તમાં શક્તિસિંહ ગોહિલનો એ જૂનો જવાબ, જે આજે એમણે એ જ જવાબ આપ્યો છે બધાને ફોન પર, એ જવાબ સાંભળીએ જેમાં એ ગઠબંધન માટે શું કહી રહ્યા છે. તો તમે જે રિએક્શન આપ્યું કે તમે પ્રચાર નહીં કરો એ વાત સાચી છે?
તે તો જે ડિસિઝન થાય તે તો આપણે એક્સેપ્ટ કરવાનું છે, પણ આપણે સહેમત નથી ને ઓબ્વિયસલી આપણે તો બીજા પાર્ટી માટે પ્રચાર નથી કરવાનો. તે તો રાઈટ છે. તે તો જે ડિસિઝન થાય તે તો આપણે એક્સેપ્ટ કરવાનું છે, પણ આપણે સહેમત નથી ને ઓબ્વિયસલી આપણે તો બીજા પાર્ટી માટે પ્રચાર નથી કરવાનો. તે તો રાઈટ છે.
Devanshiben, જે રીતે મેં પહેલા પણ કહ્યું હતું અગાઉ પણ કે આજે ભાજપની જે તાનાશાહી છે અને લોકતંત્ર ખતમ થઈ રહ્યું છે, એટલે આમ આદમી પાર્ટી માટે પાર્ટી કરતા દેશ મોટું છે અને એના કારણે અમે ગઠબંધનને લઈને ખૂબ જ સિરિયસ રહ્યા છીએ. આમ આદમી પાર્ટીએ ખૂબ જ પોઝિટિવલી ચર્ચાઓ કરી છે સહયોગી પાર્ટીઓ સાથે.
હમ
અને અત્યારે જે રીતે સમાચાર આવી રહ્યા છે, જે આધિકારિક નથી, કે ભાઈ ઇન્ડિયા ગઠબંધનમાં ગુજરાત અને દિલ્હીની જે સીટોના સીટ શેરિંગની ચર્ચાઓ આખરી ઓપમાં છે અને એને આશાવાદ છે અમને કે હજી જે બે અમે જે ડિક્લેર કર્યા છીએ એ પણ કોંગ્રેસ સ્વીકારશે અને બીજી પણ જે અમે સારી કેટલીક છે સીટો જેના ઉપર પણ અમને આશાવાદ છે કે સારા સમાચાર આવી શકે છે.
હમ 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 દિલ્હી. હમ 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 હમ
અત્યારે જે બે સીટો અમે જે જાહેર થઈ છે એમાં આપે જોયું હશે, માનનીય ચૈતરભાઈ વસાવા ન માત્ર આદિવાસી સમાજમાં પરંતુ સમગ્ર સમાજમાં, સમગ્ર ધર્મમાં, સમગ્ર લોકોમાં ખૂબ હીરો છે, કારણ કે ત્યાંના ભરૂચના સાંસદ વર્ષોથી મનસુખભાઈ રહ્યા, પણ બિચારા કંઈ કરી ન શક્યા, કારણ કે પાર્ટી બોલી નથી શકતા હોતા અથવા તો સમથિંગ જે પણ હોય.
હમ હમ એમના 5 લાખ પ્લસના ટાર્ગેટને તમે કઈ રીતે જોઈ રહ્યા છો?
પણ બાકી
કેટલી મદદ કરી શકશે કોંગ્રેસ અને આમ આદમી પાર્ટી એ પૂરો કરવામાં?
એમણે જ કહ્યું છે કે ચુનાવ કે વક્ત કહેતે હૈ વો જુમલે હોતે હૈ. આ પણ એક એમનો જુમલો છે, 5 લાખવાળો જુમલો છે.
અચ્છા.
અનુભવે મતદાર પણ શીખતો હોય છે કે હું મારો વોટ વેડફું છું એનો ફાયદો કોને થાય છે કે જેને હું નથી ઈચ્છતો એને થાય છે. એટલે મને લાગે છે કે આ વખતે દાખલા તરીકે ટ્રાઇબલ બેલ્ટની સીટોમાં
હમ
અમારું પરિણામ હંમેશા સારું રહેતું હતું, એ ખરાબ રહ્યું એનું કારણ આમ આદમી પાર્ટીમાં વોટ ગયા.
યસ, પાર્ટીમાં વોટ ગયા. હમ
આમ આદમી પાર્ટીમાં કે કોંગ્રેસમાં વોટ આપનારો માણસ ભાજપને નથી ઈચ્છતો.
યસ.
ભાજપને નહીં ઈચ્છનારા વોટોનું વિભાજન થવાથી ભારતીય જનતા પાર્ટીને ફાયદો થાય. ગયા વખતે એક હવા એવી ઊભી કરી દીધી હતી કે કોંગ્રેસ પ્રિન્સિપલ સ્પર્ધામાં નથી, એવો એક હાવ ઊભો કર્યો હતો.
હા.
પણ હવે લોકોને સમજાયું કે નહીં, ગુજરાતમાં મુખ્ય વિપક્ષ અથવા ભારતીય જનતા પાર્ટીને રોકવી હોય તો કોંગ્રેસ એક જ વિકલ્પ છે.
હમ
અને એટલે હું માનું છું કે જે મતદાતાએ ગયા વખતે ભારતીય જનતા પાર્ટીને હરાવવા માટે આમ આદમીને મત આપ્યો હતો એને હવે સમજાશે કે આમ આદમી પાર્ટીને મત આપવાથી જે ભારતીય જનતા પાર્ટીને હું સબક શીખવવા માંગુ છું એને જ ફાયદો થાય છે, માટે ચાલો કોંગ્રેસને જ વોટ આપીએ અને એનો ફાયદો અમને મળવાનો છે એવું સ્પષ્ટ રીતે માનું છું.
હમ ફૈઝલ પટેલ તો એક ટીવી ચેનલ સાથે વાત કરતા ત્યાં સુધી કહી રહ્યા હતા કે જો કોંગ્રેસ ભરૂચની સીટ આપી દે છે આમ આદમી પાર્ટીને તો આખા દેશમાં એ ખોટો મેસેજ જશે. આખા દેશમાં ભરૂચની લોકસભા શું કામ એટલી મહત્વની થઈ જાય એ ખબર નથી, પણ છતાંય કાં તો એ અતિ આત્મવિશ્વાસમાં છે, કાં તો એમને લડવાની ખૂબ ઈચ્છા છે, અને કાં તો ત્રીજી વાત એ હોઈ શકે કોંગ્રેસ ખરેખર મજબૂત હોય ત્યાં પણ હાઈકમાન્ડ એવું ન ઈચ્છતું હોય કે ત્યાં જો કોંગ્રેસ રહે તો કોંગ્રેસમાંથી એમણે મુમતાઝ પટેલને ટિકિટ આપવી પડે અને ઘણા બધા રિપોર્ટ્સ વારંવાર એવા આવ્યા છે કે રાહુલ ગાંધી પસંદ નથી કરતા, તો કદાચ એમની વ્યક્તિગત પસંદ ના પસંદનો પણ આ સવાલ હોઈ શકે. કોંગ્રેસ એમ પણ ઘણું બધું વ્યક્તિગત પસંદ ના પસંદના આધારે પક્ષ ચાલતો થઈ ગયો છે અને એટલા જ માટે એમાંથી જે દિવસે કોંગ્રેસ બહાર આવશે એ દિવસે ગુજરાતમાં એક સમય એવો હતો 22 પહેલા સુધીનો કે સૌથી વધારે પાયો જો કોઈનો મજબૂત હોય તો એ કોંગ્રેસ પક્ષનો મનાતો હતો. ગામડામાં તમે કોઈ પણ રેન્ડમ ગામડામાં જઈને ઉભા રહો, આજે પણ લોકો ઇન્દિરા ગાંધીના શાસનને યાદ કરીને, ઇમરજન્સીને યાદ ન કરીને, માત્ર એમના સારા કામોને યાદ કરીને એમને પ્રેમ કરતા લોકો ગામડાઓમાં જોવા મળતા હતા. જો તમારો પાયો નીચેથી સરકતો જાય તો તમે આખી દુનિયાને દોષ આપો, બધા જવાબદાર હોઈ શકે, મીડિયા જવાબદાર હોઈ શકે, ભારતીય જનતા પાર્ટીની કુટિલ નીતિ જવાબદાર હોઈ શકે, બાકીના લોકોનો સત્તા પ્રેમ અને મોહ જવાબદાર હોઈ શકે, પણ તમે સત્તામાં આવવાનો પ્રયત્ન નથી કરતા, એ જીજીવિષા નથી જીતવાની, એ પણ તો જવાબદાર હોઈ શકે. જો તમે જીજીવિષા સાથે કશુંક પામવું છે એવી ઈચ્છાઓ સાથે કંઈક મેળવવાનો પ્રયાસ કરો છો તો એ મેળવવામાં 30 વર્ષથી વધારેનો સમય નથી લાગતો, જે ગુજરાત કોંગ્રેસને લાગી ગયો છે. કમી તો જીજીવિષામાં છે એ કોંગ્રેસે માનવું પડશે. આગળ વાત કરીએ પ્રધાનમંત્રી મોદીની. આજે ગુજરાતના પ્રવાસે હતા, વાળીનાથ ધામમાં હતા અને પછી બોલ્યા વટ પાડી દીધો છે. એમનું મોસાળ એમણે યાદ કર્યું, પોતાના માણસોને મળીને કેટલી ખુશી થાય છે એ યાદ કરી. અમૂલનો જીસીએમએમએફનો કાર્યક્રમ હતો, 100 વર્ષ પૂરા થવાની વાત હતી, નવસારીમાં પણ ગયા, આદિવાસીઓ માટે કેટલી યોજનાઓ લાવ્યા એ વિશે પણ એમણે માહિતી આપી. એકદમ સંક્ષિપ્તમાં આ ત્રણેય કાર્યક્રમોના અંશો સાંભળીએ જેમાં પ્રધાનમંત્રી મોદીએ પોતાનું વક્તવ્ય આપ્યું.
જય જય વાળીનાથ. આ ઘણા ઘણા બધા જૂના જોગીના દર્શન કરવા મળ્યા, જૂના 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 સાથીઓના દર્શન કરવા મળ્યા. આજે વાળીનાથે વટ પાડી દીધો. વાળીનાથ પહેલા પણ આવ્યો છું, અનેક વાર આવ્યો છું, પરંતુ આજે તો રોનક જ કઈ ઓર છે. અને દુનિયામાં ગમે તેટલા સ્વાગત થતા હોય, સન્માન થતા હોય, પણ ઘરે જયારે થાય ને ત્યારે આનંદ ઓર હોય છે. આજ મારા ગામ વાળા મને વચ્ચે વચ્ચે દેખાતા હતા આજે. અને મોસાળમાં આવીએ ત્યારે આનંદ પણ અનેરો હોય. भारत की आजादी के बाद देश में बहुत से ब्रांड बने, लेकिन अमूल जैसा कोई नहीं।
आज अमूल भारत के पशुपालकों के सामर्थ्य की पहचान बन चुका है। अमूल यानी विश्वास, अमूल यानी विकास, अमूल यानी जनभागीदारी, अमूल यानी किसानों का सशक्तिकरण, अमूल यानी समय के साथ आधुनिकता का समावेश, अमूल यानी आत्मनिर्भर भारत की प्रेरणा, अमूल यानी बड़े सपने, बड़े संकल्प और उससे भी बड़ी सिद्धियां। आज दुनिया के 50 से ज्यादा देशों में अमूल के प्रोडक्ट को निर्यात किया जाता है। 18,000 से ज्यादा दुग्ध सहकारी मंडली, 36 लाख किसानों का नेटवर्क, हर दिन 3.5 करोड़ लीटर से ज्यादा दूध का संग्रहण, हर रोज पशुपालकों को 200 करोड़ रुपए से अधिक का ऑनलाइन पेमेंट, यह आसान नहीं है। મફત વીજળીનો કાર્યક્રમ અને કાર્યક્રમ છે પીએમ સૂર્યઘર. પીએમ સૂર્યઘર 300 યુનિટ વીજળી મફત. લગભગ મધ્યમ વર્ગનું કુટુંબ હોય, એસી હોય, પંખા હોય, ફ્રીજ હોય, વોશિંગ મશીન હોય, આ બધું એમાં આવી જાય. અને કેવી રીતે? તો ઘર ઉપર સોલાર પેનલ લગાવીને વીજળી પેદા કરવાની. એ પેનલ લગાવવા માટે સરકાર પૈસા આપશે, બેંકમાંથી લોન આપશે. અને ત્રીજું, તમે 300 યુનિટ કરતા વધારે વીજળી પેદા કરવી હોય અને તમારી જરૂરત કરતા વધારે વીજળી વેચવી હોય તો એ વીજળી સરકાર ખરીદી લેશે, તમને એમાંથી પણ પૈસા મળશે. બોલો, વકરો એટલો નફો છે કે નહીં? જરા બોલો તો ખરા, વકરો એટલો નફો છે કે નહીં? ભાઈઓ બહેનો.
દેશના પણ આજે કેટલાય સમાચાર છે, મહત્વના છે, પણ એ બધા વિશે વાત ન કરતા અમે જેના માટે છીએ. Jamawat શરૂ કર્યું ત્યારે અમે પહેલું વાક્ય બોલ્યા હતા કે અમે કતારમાં ઊભા રહેલા છેલ્લા માણસનો અવાજ બનવા માટે આવી રહ્યા છીએ. શું કામ આ માધ્યમ? ઘણા બધા લોકોને પ્રશ્ન હતો ને કે ચેનલ છોડીને શું કામ તમે આ શરૂ કરવા માંગો છો?
તો એનો જવાબ એ હતો કે એવા લોકોનો અવાજ બનવું છે જે લોકોનો પોતાનો અવાજ નથી. એમની વેદનાઓ અસહ્ય છે, એમની પીડાઓ પારાવાર છે, પણ છતાં એ લોકોને ક્યારેય પ્રશ્નોના જવાબ નથી મળ્યા. કદાચ એ લોકો પ્રશ્ન ઉઠાવી જ નથી શક્યા. એમના પ્રશ્નો જે વિધાનસભામાં ગુંજવા જોઈએ, એવા પ્રશ્નો જેનાથી નેતાની ખુરશીઓ હલી જવી જોઈએ, એવા પ્રશ્નો ક્યારેય બુલંદીથી પૂછાયા જ નથી. એ લોકો બહુ જ નાના છે. સરખામણીએ જોવા જઈએ શહેરોની, ગુજરાતના વિકાસની, તો સમસ્યાઓ ખાસી જૂજ છે. ગુજરાતને હું બાકીના રાજ્યોના વિકાસની સાથે સરખામણીમાં મૂકું છું તો એ ઘણી જૂજ સમસ્યાઓ છે. પણ અમે સરખામણીએ સમાચાર નથી જોતા. અમે એવું નથી જોતા કે અમદાવાદમાં કેટલો સરસ ફ્લાયઓવર બન્યો છે તો એક કામ કરીએ, ગામડાના રસ્તાઓ એ તો બે ત્રણ ઓછા છે તો ખોટા ખરાબ છે તો એને છોડી દઈએ. શું કામ છોડવાના? શું એ લોકો આ રાજ્યના નાગરિકો નથી? શું આ રાજ્યની સંપત્તિ અને સમૃદ્ધિ પર એ રાજ્યના સામાન્ય માણસોનો અધિકાર નથી? જો એ લોકો વંચિત છે સામાન્ય પાયાની સુખ સુવિધાઓથી, તો આપણે આપણી સમૃદ્ધિઓમાં કેવી રીતે માલી શકીએ? મેઘાણી બહુ સરસ કહેતા કે જ્યારે ચારે બાજુ વિષમ પરિસ્થિતિ હોય, ધરતીને પટે ડગલે ને પગલે મુઠ્ઠી ધાન વિના બાળકો મરે અને પ્રભુહીન આકાશેથી આગ જરે, ત્યારે હાય રે હાય કવિ, તને પૃથ્વીને પાણી તણા ગીત છે ને ગમે. એ જ આધાર પર આજે અમે પ્રશ્ન કરવા માંગીએ છીએ કે જ્યારે પ્રભુહીન આકાશેથી આગ જરતી લાગે સામાન્ય માણસોને, જ્યારે ધરતીના પટે ડગલે ને પગલે જોડીમાં એ લોકોએ પોતાની સારવાર માટે જવું પડે, આપણે એવા રસ્તાઓ ન બનાવી શકીએ કે જ્યાં 108 પહોંચી શકે, અને પછી આપણે દરરોજ વિકાસની વણઝારની ગીતો ગાઈએ, તો એક દિવસ તો આપણને શરમ આવવી જોઈએ. આપણે એ પ્રશ્ન આંખોમાં આંખો નાખીને પૂછી શકવા જોઈએ કે સાબરકાંઠાના એ પડાપડ ગામમાં ટીપુબેન નામના એક વ્યક્તિ જે બીમાર પડ્યા તો એમના સુધી આપણા રસ્તા કેમ ન પહોંચ્યા? કિલોમીટરો દરેક વખતે દર થોડા દિવસે ગામડા બદલાય છે, વ્યક્તિઓના નામ બદલાય છે, સરનામા બદલાય છે, દ્રશ્યો નથી બદલાતા. આપણી પાસે 108ની સુવિધા છે, સરકારની સફળતા છે, રાજ્ય સરકારે અદ્ભુત કદમ લીધું છે જેનાથી અનેક માણસોને સહાય મળી છે, પણ એ ટીપુબેન સુધી સારવાર નથી પહોંચી શકતી, એમને તો જોડીમાં લઈ જવા પડે છે. એવી અનેક કમનસીબ ઘટનાઓ સામે આવી છે જ્યારે ગર્ભવતી સ્ત્રીઓ પોતાના સંતાનને ખોઈ ચૂકી છે, કાં તો નવજાત બાળક પોતાની માતાને ખોઈ ચૂક્યું છે. આપણે ત્યાં ગોલ્ડન અવર નામનું મેડિકલનું એક ટર્મ છે, જેનો મતલબ એ છે કે કોઈ વ્યક્તિ અતિશય બીમાર પડે એટલે કાં તો એને હાર્ટ એટેક આવે છે કે બાકીના બીજા કોઈ સ્ટ્રોક આવે છે, બીજી કોઈ સમસ્યા થાય છે, તો એને ચોક્કસ મિનિટ કે કલાકોમાં એને સારવાર મળવી જોઈએ. જો એને 30એક મિનિટમાં સારવાર મળી જાય છે તો એને એ બચી જાય છે, એની બચવાની સંભાવનાઓ વધી જાય છે. પણ આપણે તો પેલી ફિલોસોફીમાં ને કે જન્મ અને મૃત્યુ એ તો ઈશ્વરના હાથની વાત છે, આપણે શું કરી શકીએ? માણસો પણ આ જ રીતે, એ લોકો પ્રશ્નો નથી પૂછતા, એ લોકોએ પોતાની આ જ નિયતિને સ્વીકાર કરી લીધી છે. પણ અમે જ્યારે સરખામણીએ ન જોતા પણ જોઈએ છીએ કે અમદાવાદમાં આવ્યા પછી અમે બધા જ વિકાસને મહેસૂસ કરીએ છીએ. ગાંધીનગરથી તમારે એસજી હાઈવે પહોંચવું હોય સરળતાથી પહોંચી જાઓ છો, બહુ સરસ રસ્તાઓ છે ને એ બનવા જ જોઈએ. ગિફ્ટ સિટીની ઊંચી ઇમારતો એ આ રાજ્યની શાન છે.
આ રાજ્યના પહોળા રસ્તા, હાઈવેઝ એ આ રાજ્યની સમૃદ્ધિ અને પ્રગતિનું નિશાન છે. એના વગર આ રાજ્યની કલ્પના નથી. આપણા વાઇબ્રન્ટની જળજળાહટને ચારે બાજુથી ઝગમગ થતી રોશની એ આ રાજ્યનો શણગાર છે. એના વગર આ રાજ્ય અધૂરું છે એ અમે માનીએ છીએ. પણ અમે માનીએ છીએ કે એક પ્રશ્ન તો એ પડાપડ ગામની ટીપુબેન માટે પણ થવો જોઈએ કે જે જોડીમાં જાય છે, કેમ કે રસ્તા એમના સુધી નથી પહોંચ્યા. પણ પ્રશ્ન ખાલી સાબરકાંઠાના કે પોશીનાનો એકલો થોડો છે. છોટાઉદેપુરની કોઈ પણ સ્ટોરી તમે ઉઠાવીને જોઈ લો, તમને આ જ પ્રકારના દ્રશ્યો દેખાશે. શિક્ષણની અતિશય ગંભીર હાલત પર જે તે સમયે આઈએસ ધવલ પટેલે કહ્યું હતું કે આપણી સિસ્ટમ એ સુનિશ્ચિત કરી રહી છે કે મજૂરનો છોકરો મજૂર જ બને. આપણે ક્યારેય એ લોકોને વિશ્વચક્રમાંથી બહાર જ નથી કાઢવા માંગતા. આપણે એવું એટલે નથી કરવા માંગતા કે આપણી કન્સ્ટ્રક્શન સાઇટ પર આવીને કોણ મજૂરી કરશે કે પછી ખેતરમાં વાડીએ કોણ મજૂરી કરશે. જો આપણે એવું કરી રહ્યા છીએ તો ઇતિહાસ આપણને માફ નહીં કરે, કેમ કે આટલા સ્વાર્થી તો કોઈ ન હોઈ શકે. આટલું સ્વાર્થી બનવાનો આપણને અધિકાર નથી. આપણું કર્તવ્ય છે કે એ લોકો સુધી સમાન તક પહોંચે. એક તક મળે તો માણસ ક્યાંથી ક્યાં પહોંચે છે એની અનેક કહાનીઓ અમે એ વિસ્તારોમાંથી તમને બતાવી છે. પણ છતાંય એનાથી પીડાદાયક એક તસવીર બતાવવી છે. એ જગ્યા ભીખાપુરા છે. પંચમહાલ, દાહોદ અને છોટાઉદેપુરની સરહદ પર આવેલું એવું ગામ કે જ્યાં એ શિક્ષણનું હબ છે, શાળાઓ આવેલી છે અને આજુબાજુના વિસ્તારોમાંથી હજારો બાળકો ત્યાં ભણવા આવે છે, પણ ટ્રાન્સપોર્ટેશનની સુવિધા નથી. જેની પાસે થોડી ઘણી પણ ક્ષમતા છે, સક્ષમ છે, એ લોકો ગામમાંથી એક વાહન ભાડે કરીને મોકલે અને બાળકો ઘેટા બકરાની જેમ ખીચોખીચ એમાં બેસીને જાય ને પછી આવીને ભણે. આવી તસવીરો તો તમે ઘણી જોઈ હશે. પણ દરેક લોકો એટલા સમૃદ્ધ અને સક્ષમ નથી. એ લોકોના ખિસ્સામાં પૈસા નથી, પણ એ લોકોના સપનામાં એ કોઈ કમી નથી. એ લોકો આકાશને પાર પહોંચવાના સપના જુએ છે. એ લોકો તો માને છે even sky is not the limit. એ લોકો એવું માને છે કે આકાશ પણ મારી મર્યાદા ન હોઈ શકે. એટલા અદ્ભુત બાળકો જ્યારે ભણવા આવે ત્યારે 12-12 કિલોમીટર સુધી ઉઘાડા પગે, એમની પાસે ચપ્પલ નથી, એ ચાલીને આવે છે ને જાય છે. અમે કોશિશ કરીશું કે બાળકો સુધી ચપ્પલ પહોંચાડી દઈએ, એવો પ્રયાસ કરીએ કે એ લોકો સુધી કોઈ સાધન સુવિધાઓ પહોંચાડીએ, પણ કેટલા લોકો સુધી પહોંચી શકશે? જેટલા સુધી પહોંચી શકાય એટલા સુધી પહોંચવાની માત્ર અમે નહીં, લાખ ગણા વધારે તીવ્રતાથી અનેક લોકો પ્રયાસ કરે છે ને આ રાજ્યમાં. કેટલા લોકો એવા છે કે જે કોઈ જ નિસ્વાર્થ ભાવે, ઇવન કશો વિડીયો બનાવ્યા વગર પણ, કોઈ જ વિષયની વાત કર્યા વગર, પ્રસ્તુતિ કર્યા વગર અનેક માણસોને મદદ કરે છે. પણ એ લોકો બધે નથી પહોંચી શકતા. એ લોકો ભીખાપુરામાં નથી પહોંચી શક્યા અને 12 કિલોમીટર સુધી જ્યારે પ્રાથમિક શાળાના બાળકો ઉઘાડા પગે ચપ્પલ વગર ચાલીને શાળાએ પહોંચે, દોઢ દોઢ કલાક, દોઢ કલાક આવવાનો, દોઢ કલાક જવાનો, ચોમાસામાં કે પછી ઉનાળામાં વધારે તકલીફ થાય, ચપ્પલ ન હોય તો પગ એમના દાજી પણ જાય, ચામડી એટલી કઠોર થઈ ગઈ હોય કે એનો એમને અહેસાસ ન થાય, પણ એ લોકો એક દિવસ ભણવાનું છોડી દે છે. એ લોકો એક દિવસ એ સંઘર્ષ છોડી દે છે.
એ લોકો એવું માને છે કે વર્ષો સુધી આવું કર્યા પછી આવું કરીએ એના કરતાં તો બહુ જ નાની ઉંમરે ખેતરમાં દાડીએ જવા માંડીએ, દાડીએ બહુ સારા રૂપિયા મળે, 500, 600, 700, 800 જેવી તમારી ક્ષમતા ને જેવી સામેવાળાની જરૂરિયાત, એટલા રૂપિયા મળી જાય. અને પછી મહિને 15,000 કમાઈ લેતો માણસ એના સપના મારી નાખે છે. એ ક્યારેય નથી વિચારતો કે એ તો દોડીને બહુ બધું બનવા માંગતો હતો. આપણે તો સરિતા ગાયકવાડ આપે છે, ડાંગ એક્સપ્રેસ કહીએ છીએ એમને, પણ એ લોકોના સંઘર્ષની તાલીમ તો એમના જીવનમાંથી શરૂ થઈ જાય છે. આપણે એવું જ ઈચ્છીએ કે આપણે ત્યાં ખરેખર આ બાળકોને ઓલિમ્પિકમાં મોકલીએ તો એ ખરેખર અવ્વલ આવી શકે. આપણે એવી કોશિશ પણ કરીએ છીએ, ઘણા બધા સ્પોર્ટ્સ સંકુલ બનાવીએ છીએ, બહુ બધું ઘણું બધું સરસ થઈ રહ્યું છે, પણ એ જે સ્પીડમાં થવું જોઈએ એ સ્પીડ બહુ ઓછી છે. આઝાદીના આટલા વર્ષો પછી ઉઘાડા પગે શાળાએ આવતા એ નાના નાના બાળકોને જોઈએ છીએ તો કહેવા માટે કશું જ નથી રહેતું, બસ ખાલી પીડા થાય છે. અને એ પીડા વ્યક્ત કરવી છે અમારે. અપેક્ષા માત્ર એટલી છે કે ક્યારે પરિસ્થિતિ બદલાશે એ ખબર નથી, એ પીડાનો અહેસાસ તમને પણ કરાવી શકીએ. અને એટલો ભરોસો રાખજો, સરકાર કોની છે, કયો પક્ષ શાસનમાં છે, કોની શું અપેક્ષાઓ છે, કોની શું વિચારધારા છે, એ બધું જ બાજુ પર મૂકીને એ બાળકોની જગ્યાએ જો તમે પોતાની જાતને જોઈ શકશો તો તમને સમજાશે કે એ પીડા ભયાનક છે. તમારે એટલું જ સમજવાનું છે ખાલી કે તમારો જન્મ ખાલી અલગ ઘરમાં થયો છે. તમે કલ્પના કરો કે તમારા મા બાપની જગ્યાએ તમે એમના મા બાપના ત્યાં જન્મ્યા હોત તો તમે ત્યાં જ હોત. જેમાં આપણો કશો જ ફાળો નથી એવું જીવન આપણને મળ્યા પછી પણ જો આપણે એમની પીડા નથી સમજી શકતા તો આપણા જીવનને આપણે જસ્ટિફાઈ નથી કરી રહ્યા. એનાલિસિસમાં અત્યારે બસ આટલું જ. નમસ્કાર.